મિત્રો, આ એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સવારે સાડા નવ વાગ્યે ઓફિસે જતી વખતે હાર્દિકનું સ્કૂટર રસ્તામાં આવતા શિવાલય પાસે અચાનક ધીમું પડી ગયું. શિવાલયમાં લોકોની ભીડ આજે પ્રથમવાર એના માટે આકર્ષણનું કેન્દ્ર બની. આમ તો એને ઓફિસે જવાનો કાયમનો આ જ રસ્તો હતો, પરંતુ દર્શન સુદ્ધા કરવાનો જીવ એનો ક્યારેય થયો ન હતો. એણે સ્કૂટરને શિવાલયના પરિસરમાં લીધું. સ્કૂટર પાર્ક કરીને એ ધીરા ડગલે શિવાલયમાં ગયો. ઘણીવાર તો એ આવતા જતા દર્શનાર્થીઓને જોઈ રહ્યો. ઓમ નમઃ શિવાય મંત્રનો સુમધુર ધ્વનિ એના કાને પડઘાઈ રહ્યો હતો. વાતાવરણ તો એકદમ ભક્તિમય હતું, પરંતુ એની સાથે ઓતપ્રોત થવાનું તો એના લોહીમાં જ ન હતું. પૂજા અર્ચના કે દર્શન કરવાનું હાર્દિક હજી જિંદગીમાં તો ક્યાં શીખ્યો જ હતો. માધ્યમિક શાળામાં અને કોલેજ વખતે ત્રણક પ્રવાસ એ કરી ચૂક્યો હતો. એ વખતે પ્રવાસમાં આવતા મંદિર, મસ્જિદ અને ગુરુદ્વારાઓ પણ ગયેલો હતો, પરંતુ ક્યાંય માથું ટેકવવાનું તો એને આવડ્યું જ ન હતું. બસ ફોટોગ્રાફી કરવામાં જ એ રચ્યો પચ્યો રહેતો. ઘરમાં તો ઈષ્ટદેવનું સ્થાન જ ક્યાં હતું કે એના જીવનમાં આ સંસ્કાર ઉતરે. નોકરી પછી તો હાય રે પૈસો હાય રે બઢતી માં જ એનું જીવન વીતી ગયું હતું. આજે પ્રથમવાર એણે શિવાલયની ભીડનું અનુકરણ કરીને ભોળાનાથના દર્શન કર્યા. પંદરેક મિનિટ ઓમ નમઃ શિવાયના મહામંત્રમાં હૃદયથી ખોવાઈ ગયો હાર્દિક. એના હૃદયને ટાઢક વળતી હોય એવું લાગ્યું. મહારાજે એના કપાળમાં ક્યારે તિલક કર્યું અને ક્યારે એણે ખિસ્સામાંથી વીસની નોટ પૂજારીના હાથમાં પકડાવી એનું પણ એને ધ્યાન ના રહ્યું. હાર્દિક બધું યંત્રવત કે પછી દર્શનાર્થીઓની દેખાદેખીથી કરી રહ્યો હતો. શિવાલયની પ્રદક્ષિણા કરીને એ બહાર ઓટલે આવીને બેઠો. થોડીવાર બહાર ઓટલે બેસીને એ ઓફિસે જવા રવાના થયો. ઓફિસે જઈને બોસને નમસ્તે કહીને એ એની રૂમમાં જઈ કામમાં વ્યસ્ત થઈ ગયો. પાંચેક મિનિટમાં એની સાથે કામ કરતી બંસરી આવી ગઈ. એની નજર હાર્દિક પર પડી. એણે નમસ્તે તો કહ્યું, પણ હાર્દિકના કપાળમાં ચાંદલો જોઈને જ એ બોલી ઉઠી, વાહ હાર્દિક મહારાજ, આજે તો શિવજીના ભક્ત બની ગયા લાગો છો. હાર્દિકે માત્ર મોં મલકાવીને કહ્યું, હા બંસરી.
બંસરી ગુજરાતી છે. એ અને એનો નાનો ભાઈ નૈષધ બંને આ જ કંપનીમાં ફરજ બજાવે છે. બંસરી મધ્યમ વર્ગ પરિવારની છે અને એ એના પરિવાર સાથે મુંબઈમાં માલિકીના નાનકડા ફ્લેટમાં રહે છે. આજે હાર્દિકનો દિવસ એકદમ ખુશહાલ પસાર થઈ ગયો. એને ઘણા વર્ષો પછી જીવનમાં થોડો શાંતિનો અહેસાસ થયો હોય એવું લાગ્યું. સાંજે છ વાગ્યે ઓફિસેથી નીકળીને એ સીધો હોટેલમાં જમીને એના ફ્લેટે પહોંચ્યો. બંસરીના જોડેના ફ્લેટમાં જ તે ભાડે રહેતો હતો. બંસરીએ જ તેના પિતાજીને કહીને આ નાનકડો ફ્લેટ હાર્દિકને ભાડે અપાવ્યો હતો. નાહી ધોઈને હાર્દિક પલંગમાં આડો પડ્યો. થોડીવાર પછી એનું એકમાત્ર જીવનસાથી ઘોંઘાટિયું ગીત સંગીત હતું એ ચાલુ કરવા એ ઊભો થયો, પરંતુ કોઈ એને રોકી રહ્યું હોય તેવું લાગ્યું. અચાનક એના મોઢામાંથી ઓમ નમઃ શિવાયની સરવાણી ફૂટતી હોય તેવો અનુભવ થયો હાર્દિકને. હાર્દિક ફરીથી પલંગમાં બેસી ગયો ને પલાઠી વાળીને ઓમ નમઃ શિવાય વાક્યને બોલતો ગયો. ફ્લેટનો દરવાજો ખુલ્યો હતો એ પણ વિસરાઈ ગયું. અડધો એક કલાકથી ઓમ નમઃ શિવાયનું રટણ ચાલુ જ હતું. ત્યાં બંસરી અને નૈષધ જમ્યા પછી વોકિંગ માટે નીકળ્યા ને હાર્દિકના દરવાજે અટક્યા. આ શું? બંનેએ ખુલ્લા દરવાજામાં ડોક્યું કર્યું. બંસરીના માનવામાં આવી રહ્યું ન હતું હાર્દિકના મોઢેથી ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ. પાંચેક મિનિટ બંને ભાઈ બહેન ઊભા રહ્યા ને પછી ખુલ્લો દરવાજો ધીમેથી બંધ કરીને વોકિંગ માટે ચાલી નીકળ્યા. આજે બંસરીનું વોકિંગમાં ધ્યાન જ ન હતું. એને માનસિક તરંગોએ વિહવળ બનાવી મૂકી હતી. વોકિંગમાંથી ઘેર આવીને ફ્રેશ થઈને એ પથારીમાં આડી પડી, પરંતુ એના મન હૃદય પર હાર્દિક છવાઈ ગયો. હાર્દિક મુંબઈમાં છેલ્લા એક વર્ષથી હતો, પરંતુ આ એક વર્ષમાં એણે એની જિંદગીના પાના આજ સુધી બંસરી આગળ ખોલ્યા ન હતા. હાર્દિકે માત્ર એટલું જ કહ્યું હતું આજ સુધી કે મારા એક વખત લગ્ન અને એક વખત સંબંધ તૂટી ગયેલ છે અને હવે ત્રીજી વખતનો હાલ કોઈ વિચાર નથી. મારા ભૂતકાળને હું ક્યારે ઉખેડવા માંગતો નથી. એટલું બોલીને એ વાતને કાયમ વાળી લેતો હતો. એના ઘરનું અસ્તવ્યસ્ત રાજ રચેલું ઘણીવાર બંસરી એના ભાઈ સાથે આવીને ગોઠવી જતી. ઘોંઘાટિયા આધુનિક સંગીતને જ માણીને પડ્યો રહેતો હાર્દિક બંસરી માટે અત્યાર સુધી એક કોયડા સમાન હતો. જોકે હાર્દિકના વાણી વર્તન કાયમ એકદમ સાહજિક જ રહેતા.
એનો સૌ સાથેનો વ્યવહાર પણ સાયુજ્યપૂર્ણ જ હતો. ઘેર કામવાળી બાઈ આવીને કચરા પોતા વાસણ કરી રહે ત્યાં સુધી એ બહાર દરવાજા પાસે ખુરશીમાં બેસીને સંગીત જ સાંભળતો હોય. બંસરીના ઘેર કોઈ મહેમાન આવ્યું હોય ને બંસરીનો ભાઈ આવીને જમવાનું કહી જાય, પરંતુ એના મોઢેથી કાયમ ના જ હોય. કોઈ મિષ્ટાન બન્યું હોય તો પણ એકાદ ટુકડો મોંમાં મૂકીને હાર્દિક પરત જ કરી દે. કોઈ છોકરી સાથે હસીને વાતો કરતા તો બંસરીએ આજ સુધી હાર્દિકને જોયો જ નથી. હાર્દિકને માનવજાતથી વૈરાગ ઉત્પન્ન થઈ ગયો હોય એવું બંસરી તાદશ્ય અનુભવી રહી હતી. શા માટે બંસરી આ બધું વિચારી રહી હતી? કારણ કે બંને સમદુખિયા હતા. બંસરી પણ લગ્નભંગ યુવતી હતી. એને હાર્દિકમાં કોઈ એબ આજ સુધી દેખાઈ ન હોતી, એટલે જ તો હાર્દિક સાથે કૂણી લાગણી બંધાઈ ગઈ હતી. પરંતુ સાથે સાથે બંસરીને એનો ભૂતકાળ વિહવળ બનાવી રહ્યો હતો. ઘડી ભરે હાર્દિકના વિચારોને છોડીને એના ભૂતકાળને ખોતરવા લાગી. મધ્યમ વર્ગીય સંસ્કારી પરિવારની બંસરીને એમસીએના છેલ્લા વર્ષ દરમિયાન એની સાથે અભ્યાસ કરતા તરુણ સાથે આંખ મળી ગઈ. મુલાકાતો વધતી ગઈ. તરુણે એના ઘેર લઈ જઈને બંસરીને એના મા બાપને બતાવી જોઈ. તરુણનો પરિવાર એકદમ સુખી પરિવાર હતો. એના મા બાપે તો એનો લાંબો લચક ઇન્ટરવ્યૂ લઈ લીધો. બંસરીને મનોમન ખેદ તો થયો જ, પરંતુ યુવાનીના જોશે એને સારા સારાનો ભેદ ભૂલાવી દીધો હતો. બંસરીના મા બાપ તરુણના ઘેર જોઈ આવ્યા અને તરુણનો પરિવાર પણ બંસરીના ઘેર લટાર મારી ગયો. પારખું નજરના બંસરીના મા બાપે તલમાં કેટલું તેલ છે એ જોઈ લીધું. એમણે બંસરીને ફેર વિચારણા કરવા સમજાવી જોઈ, પરંતુ પ્રેમમાં પાગલ થઈ ચૂકેલી બંસરીને તરુણ સિવાય બીજું કંઈ દેખાતું જ ન હતું. એને ક્યાં ખબર હતી કે તરુણના મા બાપે તરુણને સ્પષ્ટ કહી દીધું હતું કે બંસરી આપણી લાઈફ સાથે સેટ થઈને નહીં રહે તો એને તારે છૂટાછેડા આપી દેવાના. પહેલેથી જ આવી વિચારસરણી ધરાવતા પરિવાર સાથે શું સેટ થઈને રહી શકે બંસરી? લગ્ન તો લેવાઈ ગયા ને મધુર રજની માટે વિદેશ પ્રવાહ પણ થઈ ગયો, પરંતુ એ તો નવી જનરેશનનો ક્રેઝ માત્ર હતો. બે ત્રણ મહિનામાં તો આસમાનમાંથી ધરતી પર પડતી થઈ ગઈ બંસરી. એને ધીરે ધીરે વાસ્તવિકતાનું ભાન થયું. અઠવાડિયે એક જ વાર પિયરમાં ફોન કરવો, સાસુના દરેક સારા નરસા હુકમનું પાલન કરવું, બે વર્ષથી રીસામણા કરીને આવેલ નણંદના બાળકોને સાચવવાના ને તૈયાર કરવાની જવાબદારી તેના માથે. ઘરકામના બહાને ધીરે ધીરે દર રવિવારે હોટેલમાં જમવા જવામાંથી બંસરીની બાદબાકી. તરુણના પિતાની કંપનીમાંથી લાવેલ ઘરકામમાં લેપટોપ પર દરરોજ તરુણને મદદ કરવી.
કામવાળાની છૂટી, આ બધી હકીકતોએ બંસરીની વાસ્તવિકતાનું ભાન કરાવી દીધું હતું. માવડિયા તરુણ આગળ ફરિયાદ કરવાનો કોઈ અવકાશ જ ક્યાં હતો? મા બાપ પૂજનીય છે એ તો બંસરી ક્યાં સમજતી નહોતી, પરંતુ આ ઘરમાં એનું સ્થાન કેવું છે એ સમજી ચૂકી હતી બંસરી. છેવટે બાર મહિનાના લગ્ન જીવન પછી એનો અંતર આત્મા ત્રાહિમામ પોકારી ઉઠ્યો. એણે તરુણની હાજરીમાં જ એની સાસુને કહી દીધું, હું હવે આ ઘેર રહી શકું તેમ નથી. પળ વારનોય વિલંબ કર્યા વગર ઘરભંગ થયાના આરે આવીને ઊભી રહેલી નણંદે તાત્કાલિક પ્રત્યુત્તર આપી દીધો, કાલે જતી હોય તો અત્યારે જ ચાલી નીકળને. આમે તારા જેવી ગરીબ ગમારને લાવીને મારો ભાઈ છેતરાએ જ ગયો છે. બંસરીની દયામણી નજર તરુણ પર મંડાય, પરંતુ એના મોઢામાંથી એક હરફ પણ ના નીકળ્યો. તકની રાહ જોઈને ઉભેલ તરુણની મમ્મી બોલી ઉઠી, લાખોપતિ વિજયલાલની એકની એક છોકરી કેટલી સુંદર હતી, પરંતુ આ છોકરીને તરુણ પર શું વશીકરણ કર્યું કે એના પર મોહી પડ્યો. એના આવ્યા પછી તો મારા પર્સમાંથી કેટલી વાર રૂપિયા ઓછા થયેલ દેખાયા છે. મેં વળી મનમાં એવું વિચારીને જતું કર્યું કે ગરીબ ઘરની છે, ભલે ને પાંચ દસ હજાર એના કુટુંબમાં પહોંચાડતી હોય, થોડું આપણા ઘરમાંથી ઓછું થઈ જવાનું છે. બંસરીની આંખો છલકાઈ ઉઠી. એણે તરુણ પર છેલ્લી નજર નાખી. એણે સાચા હૃદયથી પ્રેમ કર્યો હતો તરુણને, એટલે તો આ બધું સહન કરી રહી હતી. એને હવે સમજાઈ ગયું કે તરુણ તો એના રૂપ યુવાનને મોહી પડ્યો હતો. તરુણની એ વાસના હતી, વાસ્તવિક પ્રેમ નહીં. છતાંય પાંચેક મિનિટ કંઈ ના બોલી શકી બંસરી. છેવટે નીચું તાકીને બોલી, તમારે કંઈ કહેવું છે તરુણ? તરુણ બોલ્યો, તું અમારી સાથે સેટ નહીં થઈ શકે બંસરી. હું તારી માફી માગું છું. બીજું કોઈ પાત્ર શોધી લે છે અને જતી વખતે લાખ બે લાખ રૂપિયાની જરૂર હોય તો મારી મમ્મી પાસેથી લેતી જજે. આટલું કહીને તરુણ ઓફિસે જવા નીકળવાની તૈયારી કરવા લાગ્યો. બધાના જવાબ સાંભળીને બંસરી ડુસકા ભરતા ભરતા બોલી, વાહ રે લાખોપતિ પરિવારના સંસ્કાર! વહુના જાકારા માટે કંઈ કહેવા લાયક છે જ નહીં, એટલે છેલ્લે ચોરીનું આળ. ઠોકરે મારું છું તમારા રૂપિયા અને તમારા પરિવારને. બે દિવસમાં જ ડિવોર્સ પેપર મોકલાવી દો, સહી કરી આપીશ. એના પિયરના ચાર પાંચ જોડી કપડાં ભરીને સડસડાટ ચાલતી થઈ બંસરી.
ઘેર આવીને પોતાની ભૂલ બદલ બંસરીએ મા બાપની માફી માંગી અને બધી લગ્ન જીવનની વેદના ઠાલવી દીધી. પંદર દિવસે છૂટાછેડાની વિધિ પૂરી થઈ ગઈ. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. આ વાતને પાંચ વર્ષના વહાણા વહાઈ ગયા છે. બંસરી અત્યારે અઠ્યાવીસ વર્ષની છે, પરંતુ એના હૃદયમાં પડેલ ઘાવ હજી રૂજાયો નથી. મા બાપના સંસ્કારો એને જરૂર સિદ્ધિયારો આપી રહ્યા છે. હા, છેલ્લા છ એક મહિનાથી અલગારી હાર્દિકના સ્વાર્થવિહીન સ્વભાવે એના મનને જરૂર ટાઢક આપી છે. શું એને હાર્દિક તરફી છુપી લાગણી બંધાય છે? અચાનક હાર્દિક ભાનમાં આવ્યો. ફ્લેટનું વાતાવરણ આજે એને અલૌકિક લાગ્યું. એના મનને પરમ શાંતિનો અનુભવ થયો. મોબાઈલમાં જોયું તો એક કલાક પસાર થઈ ગયો હતો. આજે એના મોં પર વાસ્તવિક હાસ્યની લહેરખી આવી ગઈ. દરવાજો બંધ કરીને એણે પલંગમાં લંબાવ્યું. સવારે ઉઠીને જોયું તો આઠ વાગી ગયા હતા. દસ કલાકની વિરામ વગરની ઊંઘ બાળપણ સિવાય આજે બત્રીસમાં વર્ષે એણે માણી હતી. નાહી ધોઈ તૈયાર થઈને ઓફિસે રવાના થયો હાર્દિક. સ્કૂટર આપોઆપ શિવાલયે વળી ગયું. આજે એણે સ્વાનુભવી પૂજન કાર્ય કર્યું ભોળાનાથનું. એના હૃદયમાં શિવજીની પ્રતિમા કોતરાઈ ગઈ. નાસ્તિક પરિવારના આ સંતાનના ઘેર આજે આઠ વાગ્યે શિવ મહાપુરાણ ગ્રંથ અને ભોળાનાથની છબી આવી ગયા. ધાર્મિક અસમજ ધરાવતા હાર્દિકે પ્રથમવાર બંસરીના ઘેર જઈને બંસરીના પિતાજીને નમસ્તે કરીને કહ્યું, અંકલ, અત્યારે હું શિવજીનો ફોટો અને શિવ મહાપુરાણ લઈને આવ્યો છું. હવે એનું શું કરવાનું છે એ મને સમજાવશો તો હું તમારો આભારી રહીશ. બંસરીના પિતાજીએ હાર્દિકને બેસવાનું કહ્યું. બંસરીએ આશ્રય ભાવે સાથે હાર્દિકને પાણી આપ્યું. આશ્ચર્ય ભાવના બે કારણો હતા. એક તો હાર્દિકે પ્રથમવાર ઘરમાં પ્રવેશ કર્યો હતો અને બીજું બંસરીને હાર્દિકમાં પ્રથમવાર ધાર્મિક આસ્થા દેખાઈ હતી. ખરેખર તો અત્યારે બંસરીનો આખો પરિવાર ભાવ વિભોર હતો. હાર્દિકે પાણી પી લીધું કે તરત જ બંસરીના પિતાજીએ કહ્યું, બેટા, આ ધાર્મિક આસ્થાનો વિષય છે. તારા હૃદયમાં ભોળાનાથ વસ્યા એ જ પરમ કૃપા છે એમની. કાલે સવારે તું નાહી ધોઈ લે ત્યારે અમને બોલાવજે. આપણે એ વખતે દીવો અગરબત્તી કરીને ભોળાનાથનું સ્થાપન કરી દઈશું. એના પછી તને સમય મળે એ રીતે ભોળાનાથનું સ્મરણ કરીને ગ્રંથનું વાંચન કરતો રહેજે. પંદર દિવસમાં તો હાર્દિકના મોં પર ધાર્મિક આસ્થાનું નૂર છવાઈ ગયું. ઓફિસમાં બંસરી અને હાર્દિક વચ્ચે હાય હેલોના બદલે ઓમ નમઃ શિવાયના મધુર ધ્વનિની આપલે થવા લાગી. સાથે સાથે બંને વચ્ચે આત્મીયતા વધવા લાગી ને નિર્વિકાર ભાવે વાતચીત પણ વધવા લાગી. પવિત્ર શ્રાવણ માસ પૂરો થયો. એના ત્રીજા જ દિવસે રવિવારે બંસરી અને એના મા બાપ સવારે બધી ક્રિયાઓ પૂરી કરીને હાર્દિકના ફ્લેટ પર આવ્યા. હાર્દિકે આદરસહ બેસાડીને પાણી આપ્યું. થોડી વાર ખામોશી છવાયેલી રહી. છેવટે બંસરીના પિતાજીએ શરૂઆત કરી, બેટા, તને વાંધો ના હોય તો તારી જિંદગી વિશે જાણવું છે. શું તું આ વિશે થોડું કહી શકીશ? આમ તો મનથી નિષ્ઠુર થઈ ગયેલ માનવી હતો હાર્દિક, પરંતુ છેલ્લા એકાદ મહિનાથી એનામાં ગજબનું પરિવર્તન આવ્યું હતું. એ ક્યાં અજાણ્યું હતું હવે? ક્યારેય નહીં રડેલા હાર્દિકની આંખો છલકાઈ ઉઠી. એણે ઊભા થઈને થોડું પાણી પી લીધું અને પછી આંખો લૂછીને બોલ્યો, અંકલ, તમે મને બેટા સંબોધન કર્યું છે, એમાં જે મીઠાશ છે એ મીઠાશ આજે મને મારી જીવન કથની કહેવા મજબૂર કરી રહી છે. હું એક પૈસાદાર કુટુંબનો નબીરો છું. હું ખૂબ જ લાડકોડમાં ઉછરેલો છું. મારા પિતાજી પાસે મોટો બિઝનેસ છે. જોકે નાના ભાઈના અણઘડ વહીવટના કારણે અત્યારે એ મંદીમાં ફસાયો છે. પરિવારમાં અમે બે ભાઈ અને મા બાપ છીએ. હું શરૂઆતથી જ ભણવામાં ખૂબ હોશિયાર હતો, પરંતુ નોકરીની કોઈ જરૂર નહોતી. ઘરના બિઝનેસમાં હું પૂરક બની શકું એટલે મેં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ પૂરું કર્યું. પિતાજીની માલેતુજાર પરિવારોમાં સારી એવી ખ્યાતિ હતી. મા બાપની મરજીથી જ મારા લગ્ન એક બિઝનેસમેનની છોકરી સાથે ગોઠવાયા. તેની જીવનશૈલી એકદમ બિંદાસ્ત અને સ્વચ્છંદી હતી. મારા મા બાપ તેમજ છોકરીના મા બાપની પ્રબળ ઈચ્છાને કારણે એ સંબંધ માટે હું ના કહી ના શક્યો. કોણ જાણે કેમ પણ આ બધી દંભી અને લોકો સામે પ્રદર્શન કરનારી લાઈફસ્ટાઈલ મને પસંદ ન હતી. એ છોકરીની સતત મૂવી જોવાની ઘેલછા અને અનુકરણ, અઠવાડિયે પાર્ટીઓ, બીજા ત્રીજા દિવસે હોટલોમાં મિજબાની, આ બધું અકળાવતું હતું મને અંકલ.
જિંદગી માત્ર ઔપચારિક બની ગઈ. ઘણું બધું સમજાવવા છતાં એના વર્તનમાં કંઈ પરિવર્તન ના આવ્યું. એકવાર એના જૂના બોયફ્રેન્ડ સાથે સિગારેટના દમ ખેંચતી મારી પત્નીને મેં એક ગાડીમાં જતી જોઈ. બસ, પૂરું થયું. મારા દિલમાં નફરત ઘૂંટાઈ ગઈ. એનાથી અલગ થવા મેં મારા પિતાજીને જણાવી દીધું બધું, પરંતુ મારા પિતાજી આ સંબંધ તોડવા રાજી ના થયા. ના છૂટકે મેં પિતાજીનું ઘર છોડ્યું. પિતાજીના નિર્લેપ ચહેરા પર કોઈ રંજ દેખાયો નહીં. એમણે તો મને સ્પષ્ટ જણાવી દીધું કે તારા માટે આ ઘરના દરવાજા કાયમને માટે બંધ છે. મારી મિલકતમાંથી તને એક રૂપિયો પણ નહીં મળે. મારી મમ્મી પણ એ વખતે ચૂપચાપ ઊભી રહેતી. હું એ જ વખતે ઘેરથી ચૂપચાપ નીકળી ગયો. બીજા જ દિવસે મિત્રએ એની નાનકડી કંપનીમાં ભાગીદાર બનાવ્યો મને. એને મારી સૂઝબૂઝની બધી ખબર હતી, એટલે મને કંપનીમાં આગ્રહ કરીને પચાસ ટકાનો હિસ્સેદાર બનાવ્યો. પહેલા જ વર્ષે હું વીસ લાખ જેવી માતબર રકમ કમાયો. એ જ વખતે મારી પ્રથમ પત્ની સાથે મને છૂટાછેડા મળી ગયા. મારી કમાણીની વાત ફોન પર મેં મારા મમ્મી પપ્પાને તો જણાવી જ, પરંતુ એ વાતનો એમના તરફથી કોઈ પ્રત્યાઘાત ન હતો. સારું સારું કહીને એમણે ફોન મૂકી દીધો હતો. બીજા વર્ષે એક વિવિધા નામની છોકરી અમારી કંપનીમાં જોડાય. એ સ્વભાવે એકદમ સરળ હતી. એની સાથે મારી થોડી ઘણી આત્મીયતા બંધાઈ. જોત જોતામાં બીજું વર્ષ પૂરું થયું. કંપની અમારી સૂઝબૂઝના કારણે મોટી હરણફાળ ભરી દીધી હતી. અમે બંને મિત્રો એક કરોડ રૂપિયા કમાયા. બસો એમ્પ્લોયની કંપનીની ખ્યાતિ અમેરિકા સુધી પહોંચી ગઈ. કંપનીને મોટા ભાગના પ્રોજેક્ટ ત્યાંથી મળતા થઈ ગયા. મારા મિત્રએ મને વિવિધા સાથે ઘર સંસાર માંડવાની સલાહ આપી. ઘાયલ થયેલા હૃદયને હું થોડું સંભાળી ચૂક્યો હતો. મારી અને વિવિધાની મુલાકાતો હોટલોમાં થવા લાગી. અચાનક મને પોલીસનું તેડું આવ્યું. વિવિધાએ મારા પર છેડતીનો કેસ કર્યો હતો. બીજા દિવસે મારા મિત્રએ મને જામીન પર છોડાવ્યો. હું ઓફિસે આવીને બેઠો તો મારા મિત્રએ મને સ્પષ્ટ શબ્દોમાં કહી સંભળાવ્યું કે મિસ્ટર હાર્દિક, તમે આ કંપની છોડી દો અથવા છેડતીના કેસ માટે તૈયાર રહો. એમ કહીને મારા ખોળામાં લપેટાયેલી વિવિધાના કેટલાક ફોટોગ્રાફ્સ મારી સામે મૂક્યા. હું મારી મર્યાદામાં જ હતો, કંઈ જ અશોભનીય ન હતું, પરંતુ ભાઈ સમાન ગણેલ મિત્રના શબ્દોથી મારું હૃદય ચીરાઈ ગયું હતું. હું એક જ કલાકમાં ભાગીદારીના ડોક્યુમેન્ટ સાથે મારા મિત્રને વકીલ પાસે લઈ ગયો અને એક પણ રૂપિયો લીધા વગર ભાગીદારીમાંથી છૂટો થઈ ગયો.
પોલીસ કેસ પાછો ખેંચાઈ ગયો. હું અમદાવાદ છોડીને દસમા દિવસે અહીં મુંબઈ આવી ગયો. મારા અનુભવથી અહીંની મલ્ટીનેશનલ કંપનીએ મને સીધો બે લાખનો મહિનાનો પગારદાર બનાવી દીધો. આજે કંપની મને માસિક સાડા ત્રણ લાખનો પગાર આપી રહી છે. એ બંસરીને પણ ખબર છે, પરંતુ મારા જીવનમાં શાંતિ નથી. મારી જિંદગી વેરાન બની ગઈ છે અંકલ. હું ધારું તો અત્યારે એક બે કરોડનો ફ્લેટ ખરીદી શકું એમ છું, પરંતુ મને આ વેરાન જિંદગીને પસાર કરવા સિવાય બીજો કોઈ મોહ રહ્યો નથી. હું મહિને બે મહિને મારા મા બાપ સાથે વાત જરૂર કરી લઉં છું. મારા પગારને લીધે હોય કે પછી ગમે તે હોય, પરંતુ એમનામાં છેલ્લા વીસેક દિવસથી થોડી લાગણીનો અહેસાસ જરૂર મને થાય છે. છેલ્લે એક વાત વિવિધાની બાબતમાં કહેવાની રહી ગઈ. હું અમદાવાદથી અહીં આવ્યો એના પછી વિવિધાનો વિનંતીભર્યો ફોન મારા પર આવ્યો હતો. એ મને એકવાર મળીને ઘડાયેલ કાવતરા વિશે કંઈક કહેવા માગતી હતી. એના ફોન પછી રવિવારે હું સીધો અમદાવાદ જઈને એણે આપેલ એના ઘરના સરનામે પહોંચી ગયો. ત્યાં જઈને જોયું તો એના પિતાજી કેન્સરગ્રસ્ત હાલતમાં ખાટલામાં પડ્યા હતા. એણે મને પાણી પાઈને એની મમ્મી સાથે બીજા રૂમમાં લઈ જઈને વાતની શરૂઆત કરી. મને માફ કરી દો હાર્દિક સર, તમારી સાથે પ્રેમનું નાટક કર્યું ત્યારે મારું સગપણ થઈ ગયેલ હતું. એ વખતે હું લગ્ન પણ કરી ચૂકી છું ને એક દીકરાની માં છું અત્યારે. મેં એ વખતે મારા પિતાજીને આ મહારોગમાંથી બહાર કાઢવા તમારા મિત્ર પાસે પાંચ લાખની લોનની માગણી કરી. તેમણે હકારાત્મક પ્રતિભાવ આપીને બીજા દિવસે ખાનગીમાં મળવા બોલાવી. હું થોડી ડરતી ડરતી આપેલ સરનામે હોટલ પર ગઈ તો ત્યાં સૂટ બૂટમાં તૈયાર એક બીજો વ્યક્તિ પણ હાજર હતો. એ તમે છૂટાછેડા આપેલ તમારી પત્નીનો બાપ હતો. મને આ હકીકતની પાછળની ખબર પડી. એ બંને અઢી અઢી લાખના બંડલ મારી સામે ધરીને મને કહેવા લાગ્યા કે આ પૂરા પાંચ લાખ રૂપિયા છે, હજી બીજા પાંચ લાખ પણ આપશું, એ પણ કોઈ દિવસ પાછા નહીં માગીએ, પરંતુ તારે હાર્દિક સાથે પ્રેમનું નાટક કરીને તારે આ કંપની છોડાવી દેવાની છે. મને માફ કરી દો સર. એ નરાધમોએ તો મને બીજા રૂપિયા આપવાની ના જ કહી દીધી. મારા પિતાજીને બચાવવા ખાતર મેં મારા સંસ્કારને ગીરવે મૂકી દીધા. મેં મારી માનવતાને લાંછન લગાડ્યું. મારા પિતાજીની હાલત અત્યારે પણ એ જ છે. હું મારી લક્ષ્મ્ય ભૂલની માફી માગવા મારી સાસરીથી અહીં આવી છું સર. હું અત્યારે બીજી કંપનીમાં છું અને મારા ગરીબ માવતરને દવાના ખર્ચમાં થોડો ટેકો કરું છું.
વિવિધા અને એની માની આંખોમાં ભરપૂર આંસુ હતા. એમનો પસ્તાવા ભાવ આંસુઓ દ્વારા વહી રહ્યો હતો. મેં તરત જ વિચારીને વિવિધાને એના મા બાપના સોગંદ આપીને કહ્યું, તું હાલતનો શિકાર બની છે એમાં તારો કોઈ દોષ નથી. તારા મમ્મી કે પપ્પાનો બેંક ખાતા નંબર આપ, હું આવતીકાલે જ ખાતામાં પાંચ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દઈશ. તું તારા પપ્પાની પૂરેપૂરી સારવાર કરાવી દે. બોલીને હું ચાલતો થયો. અંકલ, પાંચ લાખ સિવાય થોડા સમય પછી બીજા બે લાખનો પણ ટેકો મેં કર્યો એ લોકોને. અત્યારે વિવિધાના પિતાજી સંપૂર્ણ સ્વસ્થ છે અને મને અવારનવાર ફોન કરીને ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે. સમય થંભી ગયો હોય એવું લાગી રહ્યું હતું. અત્યારે સૌની આંખો સૂઈ રહી હતી. છેવટે બંસરીના પિતાજીએ ઊભા થઈને હાર્દિકના માથા પર હાથ ફેરીને સાંત્વના આપી. બધા થોડા સ્વસ્થ થતા જ બંસરીના પિતાજીએ બંસરીને એની જિંદગીમાં આવેલ વાવાઝોડા વિશે કહેવાનું કહ્યું. જ્યાં નિર્દોષ પ્રેમની પરિભાષા હોય ત્યાં શરમ સંકોચને શો અવકાશ? બંસરીએ ભીની આંખે એના લગ્ન જીવનની કરુણ કથની કહી સંભળાવી. થોડીવાર ફરીથી ખામોશી છવાઈ ગઈ. અંતમાં બંસરીના પિતાજીએ હાર્દિકને વિનંતી ભર્યા ભાવે કહ્યું, મારી દીકરીની વેરાન રણ જેવી જિંદગીને તારી દુઃખભરી જિંદગી સાથે એકતાર કરીને પ્રેમની સુખમય પગદંડીએ પગલાં પાડવાની હિંમત નહીં કરે બેટા? હાર્દિક થોડો ઝંખવાયો. એ ઘડીભર બંસરીને જોઈ રહ્યો. છેવટે એના મોઢામાંથી વાક્યો સર્યા, હા બાપુજી, કેમ નહીં? ભોળાનાથની પણ એ જ ઈચ્છા હશે. ઓમ નમઃ શિવાય. પળવારમાં સૌના મોં પરથી દુઃખના ઓછાએ ક્યાં જતા રહ્યા. બંસરીનું મોં તો શરમ સંકોચથી લાલઘૂમ થઈ ગયું. એ જ વખતે હાર્દિકે એના પપ્પાને ફોન જોડ્યો. પપ્પા, આજે મેં એક સામાન્ય પરિવારની છોકરીને ધર્મપત્ની તરીકે અપનાવી લીધી છે. શું અમે આશીર્વાદ લેવા આવીએ તો આપશો ખરા? ફોન પર માત્ર ડુસકા સંભળાયા. થોડી વારે હાર્દિકની મમ્મીનો અવાજ આવ્યો, એ પણ અશ્રુસભર, હા દીકરા, કેમ નહીં? પરંતુ તારે અહીં આવવાની જરૂર નથી. ભૂલ અમારી છે. અમે માવતર કમાવતર થયા દેવ જેવા દીકરા સાથે અમે અન્યાય કર્યો છે. તું કંઈ પણ આગળ બોલે તો તને અમારા સોગંદ છે. અમે કલાકમાં જ ત્યાં આવવા નીકળીએ છીએ.
રાત્રે દસ વાગ્યે હાર્દિકના મા બાપ, નાનો ભાઈ અને એની પત્ની આવી પહોંચ્યા. આવતા વેત હાર્દિકનો ભાઈ અને એની પત્ની હાર્દિકના પગમાં પડી ગયા તો હાર્દિક અશ્રુધારા વહાવતો મા બાપના પગે પડી ગયો. મા બાપ હાર્દિકને ભેટીને ખાસી વાર રડતા રહ્યા. થોડી વારમાં જ બંસરી અને એનો પરિવાર આગતા સ્વાગતા માટે ચા કોફી લઈને હાજર થયો. હાર્દિકે બંસરીની ઓળખ આપતા એની મમ્મીને કહ્યું, મમ્મી, આ તમારી પુત્રવધુ. બંસરીએ સાસુ સસરાના આશીર્વાદ લીધા. નાહી ધોઈને સ્વસ્થ થઈને બધા બંસરીના નાનકડા ફ્લેટમાં હોશે હોશે જમ્યા. જમીને બધા વાતે વળગ્યા. જાહેરમાં બધી હકીકત કહીને હાર્દિકના મા બાપ માફી માગવાની વિનંતી કરી રહ્યા હતા, પરંતુ એની સપ્રેમ મનાએ ફરમાવીને હાર્દિકે પિતાજીને કહ્યું, તમારા વિચારોએ તો મને ભોળાનાથના શરણે આળોટતો કરી દીધો છે, મને નાસ્તિકમાંથી આસ્તિક બનાવી દીધો છે. આજે તમે પણ સૌ ઊભા થઈને ભોળાનાથની તસવીર સામે હાથ જોડીને એકવાર પ્રેમથી બોલો, ઓમ નમઃ શિવાય. હાર્દિકે તો એક જ વાર બોલવાનું કહ્યું હતું, પરંતુ એના પરિવારે તો સતત ઓમ નમઃ શિવાય મંત્ર સતત પાંચેક મિનિટ સુધી ચાલુ રાખ્યો. એ ચારેય વ્યક્તિઓની વેદના ઓમ નમઃ શિવાયના પવિત્ર મંત્ર જાપથી આંખોમાંથી વહી રહેલ અશ્રુઓ દ્વારા પલાયન થઈ રહી હતી. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી ભગવાન અને માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ વહાલા મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.